ભારત દેશ એ આધ્યાત્મિક અને સંસ્કૃતિનો દેશ છે, જ્યાં પ્રભુ પહેલા માતા પિતાનું પૂજન કરવામાં આવે છે. ત્યારે બાળકોમાં નાનપણથી જ સંસ્કાર અને સિંચનના ઉમદા ભાવ જાગે તેવા ઉદ્દેશ્ય સાથે ભાવનગર સ્થિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ અને હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થાનના સંયુક્ત ઉપક્રમે માતૃ પિતૃ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય જીતુ વાઘાણી, સેજલ પંડ્યા, કુલપતિ, સંતો મહંતો સહિતના મહાનુભાવો, ધોરણ 1થી કોલેજ સુધીના 1500 જેટલા વિદ્યાર્થીઓ સહિત 3000 વાલીઓ જોડાયા હતા. ભૂદેવની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર માતૃ પિતૃ પૂજન કરવામાં આવ્યું હતું. આ તકે નાના ભૂલકાઓ દ્વારા કરવામાં આવેલી માતૃ પિતૃ વંદનાના અતિસુંદર દ્રશ્યો સર્જાયા હતા.
ભાવનગર ગુરુકુળ સંસ્થાન અને હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થાનના ઉપક્રમે આજે ભાવનગર ગુરુકુળ ખાતે પરમ પૂજ્ય કેપી સ્વામીના સંચાલનમાં એક અદ્ભુત કહી શકાય એવી માતૃ પિતૃ વંદનાનો કાર્યક્રમ, જે સ્કૂલમાં વિદ્યાર્થીઓ ભણે છે એ જેના મા બાપનું પૂજન એક સાથે કરે અને એટલા સુંદર મજાનું પૂજન શાસ્ત્રોક્ત શ્લોક સાથે, શાસ્ત્રોક્ત વિધિ સાથે અહીંયા સંપન્ન કરવામાં આવ્યું છે. હું અભિનંદન આપું છું. આ પ્રકારનો સૌ પહેલો કાર્યક્રમ એ કદાચ ભાવનગર ગુરુકુળ ખાતે Gujarat માં થયો છે. આ પરંપરા, આ વ્યવસ્થા, આપણી હિન્દુ સંસ્કૃતિ, આપણા સંસ્કાર અને મા બાપથી જ ભગવાન અને ગુરુનો રસ્તો મળે છે, ત્યારે મા બાપ માટેનો આપણો ભાવ એ વિદ્યાર્થીઓમાં અને મોટા થઈને કાયમ બને, આ ભાવ સાથે આ કાર્યક્રમ માટે હું વિશેષ અભિનંદન આપું છું.
માતૃદેવો ભવ, પિતૃદેવો ભવનો એક સંદેશ પહોંચાડવો હતો. અને ઘણા ઘર આપણે એવા જોઈએ છીએ કે ખાલી સિંગલ ફેમિલી જ રહેતા હોય છે. તો અમારો આશય એવો છે કે ચાર ચાર પેઢી એક જ ઘરમાં રહેતી હોય, દાદા દાદી અને નાના નાની પણ એક જ સાથે ઘરે રહેતા હોય અને બાળકોને સ્વર્ગ જેવું વાતાવરણ મળે, એ અમારો આશય છે. ખાસ કરીને બાળકો જ એના માતા પિતાને ભગવાન ગણે એવું નહીં, અમારા વાલીઓ પણ એમના માતા પિતાને ભગવાન ગણી અને બાળકોને દાદા દાદી કે નાના નાનીનું ઘરે એક આશરો મળે એ અમારો આશય છે. ખાસ કરી અને વૃદ્ધાશ્રમોની સંખ્યા ઘટાડવાનો આ અમારો નમ્ર પ્રયાસ છે.